જેને બી ખ્યાલ આવે એ લોકો મને કોલ કરે.
બરાબર છે, તમારો કોન્ટેક્ટ સંપર્ક કરી લેતા હોય.
એટલે એકચ્યુઅલી બે ત્રણ દિવસ પહેલાં મારા પર ફોન આવ્યો કે આવી રીતે ભાઈ પરિસ્થિતિ છે આ ગામની અંદર.
હમ. બરાબર. આ ગામમાં થયું છે. હમ હમ.
તો મેં એમને કહ્યું કે સારું, ચલો ને આપણે એમને રાશન આપી દઈએ છીએ અને શું પરિસ્થિતિ છે આગળની એ આપણને ખ્યાલ આવે.
બરાબર બરાબર. હમ, ખ્યાલ આવે, બરાબર.
બધા બળી ગયા. અરે હજુ આમાં આવલે અહીંમાં જવું નથી, અહીંયા વાજી છે.
વાસણ બી ભરી ગયા છે બધા.
એ બદલો અહીંયા કર્યો છે.
બીજે ક્યાં કાઢી
ખાવાનું કઈ નહીં ભાઈ.
તમે ચિંતા ના કરશો, ખાવાનું બધું લઈને આવ્યો છું, રાશન બધું જ લઈને આવ્યો છું, બરાબર? તમે એની ચિંતા ના કરશો.
એ તો હા ને ભાઈ, ઓલા વાજી છે. તમારી પાસે વાજી છે. હજુ આમાં ઘણું લાકડું બધું
અંદર શું હતું દાદા?
અહીંયા બધા રાસણ બળેલા છે, બધા બળી ગયા ભાઈ.
ઓહો, રાશન બધા ભરી ગયા છે ને,
અમને ઓઢવાના ઠેકાણા નથી, ખાવાના ઠેકાણા નથી.
ને આપણે ઓલા રોડ પર જ
એટલે બીજા ઓલા અહીં એક ઢગલો પડ્યો.
બધા વાસણ ભરી ગયા છે.
કાઢી નાખો છે.
ના ના ના,
એક ઢગલો અહીંયા પડી જાય, બોલો સાફ કઈ નહીં રહ્યું.
પેલી બાજુ આ ઓલે બધા આવા જે હતા ને સાહેબ, આ કલ્લીના હતા ને આવા થઈ ગયા.
પાર ઓગળી ગયા.
એમ
હા,
હમ.
મોટા મોટા આંડલા હતા ને.
શાના લીધે હરગેલું એ ખબર છે?
ખબર નહીં સાહેબ,
કોઈને ખબર નહીં પડી.
એ ખબર નથી એમ ને,
એમનું એમ જ જાતે.
ફૂટો બંધાઈ ગયા હું થઈ સાહેબ.
એમને એમ જ જાતે. તો આ જેટલા છે એટલા આપણે બધા એક જ હવે આપણે ઘરમાં રહેતા હતા, બધા એક જ પરિવારના
હા, બધા
ત્રણે ભાઈ એક ઘરમાં.
છે.
ત્રણ ભાઈ.
ત્રણ ભાઈ,
આ ત્રણ ભાઈના ત્રણ રૂમ હતા.
બરાબર. તો આટલા દિવસથી જમવાનું શું કરતા હતા? જમવાનું
આ લોકો કઈ કઈ આલી જાય બનાવીને.
આજે અમે બધા આજુબાજુ
આ બહારના બહાર
આજુ બાજુ વાળા આપી જાય, બરાબર.
આપે, હોય છે.
બહારના લોકો શું ખાય એમ કરીને આલી જાય, બિચારા બનાવીને આલી જાય છે.
હમ હમ બરાબર
સાહેબ, ગોદડા બળી ગયા, લુગડા તો બળી ગયા, ગોદડા
બરાબર.
કઈ ના રહ્યું.
હતી આડી ગયા.
તો મિત્રો, રિંકેશભાઈ ઉર્ફે રામજીભાઈના જય સિયારામ. હું દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના છાછરડા ગામનું નામ શું છે?
વીસ સર.
સરસોડા. સરસોડા.
સરસોડા, સરસોડા ગામમાં આવી ગયો છું.
હમ.
અને આપ જુઓ છો કે આ દાદા છે, એમનો છોકરો છે અને દાદાની વેદના શું છે એ શું નહીં તમે જુઓ છો.
હવે આ પર
શું નામ છે ભાઈ તમારું?
સુરેશ.
સુરેશભાઈ. હવે દાદાનું નામ?
દલ્લા.
દલાભાઈ.
આપણે દલાભાઈ દાદાનું નામ. આ એમનું ઘર છે, ઘર. અને કેવી રીતે શું થયું એ પરિસ્થિતિ શું થયેલું?
કચું થઈ તો અમે બહાર હતા તો આ બીજા બાર લોકો હતા ને, આપણે આ બાજુમાં હાડપંપ છે ત્યાં ઢોરની પાણી પીવડાવવા લાવ્યા.
હમ હમ
એ બીજા એ દેખ્યું, અમને ખબર નહીં પડે. પછી દેખ્યું તો પછી દોડ્યા, બૂમા બૂમ કરી.
બરાબર,
પછી મેં હળગી આખું ગામ તૂટ્યું તો આખા ગામની બધી
આખું ગામ તૂટ્યું. તો આ જે તમારું આટલા દિવસથી તમારે જમવાનું શું કરો છો?
બહાર પાસેના લોકો આપી
આ હે બહાર ના લીધા સાહેબ.
આવ્યો.
લોકો આપી જાય છે.
હા હા
હા
અને તમારા ઘરની અંદર જે કંઈ હતું સામાન, વાસણ હતા,
હા, એ
હા.
ગોદડા હતા,
બધા
હવે ગાદલા હતા એ
ગાડલા હતા ગોદડા લોકો અહીંયા એક એક ગોદડો આલ્યો.
ગાદલા. હમ તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આ વાસણ આ છે જ નહીં.
એટલા વાંધો નહીં સાહેબ, કશું છે નથી,
છેલ્લા
કઈ છે નથી રે, ડબ્બો ઓલો ભરે
ખાવાની કશું નહીં.
ચાર દિવસથી ચાર દિવસથી જમવાનું જમવાનું પણ આજુબાજુથી
સાહેબ.
આ બાજુ હા, અંદર ખાવા રાશન
આવે છે જમવાનું. એમની પાસે કઈ કઈ છે જ નહીં.
કશું નથી.
વાસણ આપણે બળી ગયા છે, ગાદલા બી આપણે બળી ગયા છે, અને જે જે કંઈ થોડી ઘણી જે રકમ હતી એ રકમ પણ આપણે એ થઈ ગઈ છે, બળીને ખાખ થઈ ગઈ છે.
એ બી બળી ગઈ,
તો મિત્રોને
મકાઈ બી બધી બળી ગઈ છે સાહેબ, કઈ જ નથી.
એક બે દન ખાવા આલે, કોણ આલે? એ બધા મરી જ છે.
આવો નીચે મૂકીએ પેલું પ્લાસ્ટિક કોથરો. હા, અહીંયા આવો, બે ત્રણ અહીંયા આવો.
મહિના લગીન તમારે ખૂટે નહીં આ, બરાબર? આ તેલનો આ ડબ્બો આખો લઈ આવ્યો છું, બરાબર? અને હું નંબર આપી દઉં છું મારો, ખૂટે તો મને રિંગ કરી દેવાનું, બીજે દિવસ આવી જશે સામાન બધો. ખૂટવાનું થાય એવું થાય લાગે કે બે દિવસ રહેશે અને પછી હવે રહે નહીં તો મને રિંગ કરી દેવાની.
ખરી ખરી
મરી, મસાલા, હળદર, મરચું, મીઠું બધું જ આવી ગયું છે દાદા, બરાબર?
ખરી વાત,
તમારે કોઈ જોડ આજુબાજુ જોડ કંઈ જવાનું નહીં, લેવા માગવાનું નહીં, બરાબર?
ખરી વાત.
તમારે મોજ જ રાખવાની, ખા જ રાખવાનું. શું કહ્યું મિત્રો? પંદર દિવસનું રાશન તો આપી દીધું છે, પણ આ લોકો જુઓ છો તમે કે વીસ જણ છે, બિચારા છોકરાઓ છે, નાના નાના બહેનો છે, ભાઈઓ છે. વીસ દિવસ વીસ જણ છે, વીસ દિવસ વીસ જણ તો પંદર દિવસમાં પતી જ જવાનું છે રાશન. તો મિત્રો મારું કહેવું એવું છે કે આ વિડીયોને એટલો શેર કરજો, એટલો શેર કરજો કે અહીંયા સુધી કોઈ બી Help મળી શકે. બરાબર છે?
બરાબર બરાબર.
તમારે ખાવાનું જે આજુબાજુમાંથી આવતું તે તો બધું, પણ અત્યારે તો હવે નહીં લાવવું પડે ને ખાવાનું, બરાબર છે?
હા, આલી આલી જાય છે. હા, નહીં લાવવું પડે.
હવે ખાલી વાસણનું એકલું પ્રોબ્લેમ રહ્યો છે ને, બરાબર?
વાસણ ને આ ધાબળા ઓઢવાના.
એ તો હું હું બધું શેર કરી દઉં છું, એનું એની તમે ચિંતા ના કરશો વાસણ બાસણની તો, બરાબર છે? લો લો, જે પીતું હોય થોડું પાણીની બોટલ તારકભાઈ શેર કરી દેજો. હા, ચિંતા ના કરશો. હા હા.